નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભરત ઝાપડિયા, safal khedut Kathiyawad YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે કપાસનું જે વાવેતર કર્યું છે, તારીખ છે સત્તર છ બે હજાર પચીસના રોજ વાવણીનું આપણે વાવેતર કરેલ છે, તમે જોઈ શકો છો. અને કપાસ ધર્મા ગોલ્ડ છે અને પાંચ નંબરની પણ વેરાયટી છે. અને કપાસમાં રોગ જીવાત માટે આપણે પાંચ પરણી અર્ક છાંટેલું છે અને ત્યારબાદ છાંટેલું છે ખાટે છાશ ને ગૌમૂત્ર ને એવું, એ બધું રોગ જીવાત માટે છાંટેલું છે. અને આપણે તમને આગળ પણ કપાસ બતાડીશ. આ બધું કપાસનું જ વાવેતર છે, સાત થેલીનું વાવેતર કર્યું છે. અને ઝીંડવાની વેરાયટી પણ સારી છે, તમે જુઓ ઝીંડવા પણ પુષ્કળ પ્રમાણમાં દેખાય છે. અને સાથોસાથ આ કપાસને જ્યારે પાંચ સાડા પાંચ ફૂટની હાઇટ થઈ ત્યારે આપણે તેમના માથા કાપેલા છે. તમે જુઓ એની માથા કાપેલા, આ જો માથું એમનું કાપેલું જ તમે જુઓ, આ માથું કાપેલું છે. ત્યાર પછી એનો છોડનો તમે વિકાસ જુઓ, ફ્લાવરિંગ જુઓ, સરસ મજાનું ફ્લાવરિંગ આવ્યું છે. અને સાથોસાથ વરસાદે પણ નુકસાન થોડું થોડું કરેલું છે. અને આ વેરાયટી તમને બતાડું તો આ વેરાયટી આપણે વિક્રમ પાંચ જે આવે એમની વેરાયટી છે, ડબલ બીટી. એટલે આ વેરાયટી આપણને થોડીક સારી લાગી, સારું છે. એમનું ઝીંડવાનું બંધારણ તમે જુઓ, એની સાઈઝ જુઓ, વરખલી બહુ સારું એવું ઉત્પાદન આપે એમ છે. ત્રણ વર્ષ પહેલાં એટલે કે વીસ એકવીસમાં આપણે આ ખેતરમાં કપાસનું વાવેતર કર્યું હતું, ત્યારે સારું એવું ઉત્પાદન મળ્યું અને ભાવ પણ ત્યારે સારા હતા, સત્તરસો અઢારસો રૂપિયા આજુબાજુ હતા. ત્યારે પણ મબલક ઉત્પાદન આવ્યું હતું. અને આ વર્ષે કપાસમાં આપણે કપાસ વાવ્યો છે અને બે વર્ષ આના ખેતરમાં આપણે મગફળી થઈ હતી. સંપૂર્ણપણે આમ તો પ્રાકૃતિક જ કહેવાય, કારણ કે થોડી હજી દવા છાંટતા હોય, કોઈ માઇક્રોન્યુટ્રન છે, કોઈ જબરેલિક એસિડ છે, કોઈ ઝીંક છે, એ તો થોડું થોડું નાખો એટલે કપાસનો વિકાસ ને ગ્રોથ પણ સારો એવો આવે છે. અને સાથોસાથ એ પણ લાલ ઈયળનો ઘણા ખેડૂતોને પ્રશ્ન હોય એ પણ આપણે તમને બતાડવાનો પ્રયત્ન કરીશું. આ આપણું ખેતર એટલું છે અને લાલ ઈયળને પકડવા માટે આપણે સોલારનો ઉપયોગ કરીએ છીએ. આ સોલાર છે, તમે જુઓ, આ એમની પ્લેટ છે, આ સોલાર છે. એટલે એમાં જો જીવાતને ફૂદાનો એટેક હોય એ સમયમાં તો આ સોલાર શરૂ રાત્રિના સમયે શરૂ થઈ જાય અને દિવસે બંધ થઈ જાય અને સાત વાગ્યે શરૂ થઈ જાય. એટલે જે આપણે મેન મુદ્દો છે કે ભાઈ ફૂદવા દ્વારા ઈવલના ઈંડાને એ બધો પ્રશ્ન આવતો હોય તો આનેથી કંટ્રોલ થઈ શકાય. આ આઠ વીઘામાં આવા બે સોલારનો ઉપયોગ કર્યો છે. સોલાર સોલારનું પણ કામ સારું છે. અને આ વર્ષે કપાસમાં થોડીક વરસાદે નુકસાની આપી છે, પણ છતાં કપાસને જો આપણે જેવી જમીન આપણે ખારખીસી જમીન હોય કે સારી નિતારવાળી હોય, નિતારવાળી કે તાસવાળી જમીન હોય રેતાળ, તો તેમાં પિયત આપવાની જરૂર પડે છે. આ વરસાદ પછી આપણે પિયત આપ્યું જ નથી, છતાં પણ સારું એવું ફ્લાવરિંગને બધાને ખેડૂતોને લગભગ ખેડૂતોને એવો પ્રશ્ન હોય છે કે આ વરસાદ પછી ખેડૂતોના કપાસ પીળા થઈ જવા, એટલે કે પાકી જવા, ખાખરી જવા, એવો પ્રશ્ન આવ્યો છે. પણ આપણે આ કપાસમાં કોઈ પણ જાતનું તમને જોવા મળતું નથી અને ઉત્પાદનમાં લગભગ તો ફેર નહીં પડે, પણ સારું એવું ઉત્પાદન આવશે. તમે જો આ બધું ખેતર આપણે કપાસનું છે અને આ વેરાયટીમાં જે હું ઊભો છું અને શૂટિંગ ઉતારું છું એ વેરાયટી આપણે વિક્રમ પાંચની છે. જય ભારત. વિડીયોને ખૂબ શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ.